નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 19/8/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલમાં સુપર માલ આવતો નથી, એટલે બી ગ્રેડ માલ હોય એના ભાવ સારા છે. આજે મીડિયમ માલ હતો, એના 1950-60 રૂપિયા થયા છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. બજાર ટકેલા છે.
ચાલો ભાઈ, ગંધર્વા સારું છે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 18 45, 1845 રૂપિયા 45, 18 50, 55, 60, 60 રૂપિયા, 1860 રૂપિયા 60. મોન્ટુભાઈ ના કરો.
1860 મોન્ટુ.
1860.
હળદર છે ભાઈ, સુપર હળદર. 1800 રૂપિયા,
ફૂલ જવાબદારી વાળું છે ભાઈ, હળદર છે.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800.
હળદર, હળદર, દાણા દાણાની ગેરંટી.
1800 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 1855, 60, 60, 60, 60, 70, 75, 75, 1875 રૂપિયા.
1875.
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55, 1860, 65, 65 રૂપિયા, 1865 રૂપિયા, 65. અશરફ ના કરો.
1865, 1865.
દાણો ભાઈ, વજન વાળો દાણો.
એ લીધો, વજન લીધો.
હાલ ભાઈ, 17.
એ જોઈ ને કઈ બધું ખોલવી નાખશે ભેગું.
હા, રસિકભાઈ ભીમડા ચાર્જ.
70 રૂપિયા. હાલો 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 55, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 18 45, 1845 રૂપિયા 45.
ડબોરા જેવો દાણો છે.
અશરફ ના કરો.
1845.
એટલે ભાઈ, આ કે નાનું કરજો. કે તો નહીં કે.
બોલી નાખો હાર્દિક.
હા, પણ તો કે હું ક્યાં ના પાડું તને?
કરજો ભાઈ. શું કરવાનું ભાઈ?
આવ્યો યાડે.
હાલ ભાઈ, 17 50, 1750 રૂપિયા, 50 રૂપિયા, 1800, 1800 રૂપિયા,
વિપુલભાઈ લખો સાહેબ ગુંજન.
ના, એ તો ઓલો
1800.
બોલ નંબર બોલ.
ઢગલા કઈ રીતે છે એ કેવા ફોન કર્યો, હાલું કહી
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, હા, 55, 18 55, 1855 રૂપિયા,
38 શેઠ જોઈ લે. હા, મારી દીધો રેડી. હા હા ભાઈ, કાંઈ ગયા અનિલભાઈ કાંટો કરીને પેલા ગોડાઉન ને સામે
55 રૂપિયા, 55, 60, 65, 18 70,
ના ભાઈ.
પેલું ગોડાઉન.
70 રૂપિયા, 70 રૂપિયા.
1845.
1870 મોન્ટુભાઈ.
1870.
શું ભાવ?
1755.
1795.
હાલો ભાઈ, દેવઘાટ આવશે એક મોન્ટુભાઈ તો
આ
ઉભો રે, એમને હું આવું છું હાલ.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 1800 રૂપિયા, 1800.
હોય જ છે ને ઓલા 1755.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 45 રૂપિયા, 1845. અસરફ ના કરો.
1845.
કેવો આગો
હાલો ભાઈ, ચાલે ચાલે.
હા મોઈ સાહેબ, સારું.
હાલ ભાઈ, 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 50, 1750, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 70 રૂપિયા, 17 70, 75, 80, 85, 90, 95, 1800, 5, 10, 15, 20, 20 રૂપિયા, 18 20,
જોઈ લો તમ તારે આવશે એક જરૂર.
25, 30, 30 રૂપિયા, 30 રૂપિયા, 30, 35, 1835 રૂપિયા, 35.
કરી કઈ બે વાર.
1835, 1835.